કચ્છ જિલ્લામાં આડેધડ બેફામ ચાલતા ઓવરલોડ વાહનોના કારણે કંઈક કેટલા નિર્દોષ લોકોના ભોગ લેવાતા હોય છે અને તેઓના મૃત્યુ પણ થતા હોય છે. તાજેતરમાં જ એક આવો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. માધાપર પોલીસ ચોકી પાસે એક 25 વર્ષીય યુવતી એક્ટિવા લઈને જતી હતી, ત્યારે પાછળથી આવેલ ઓવરલોડ વાહને તેને ટક્કર મારી અને યુવતી ત્યાં પડી ગઈ હતી અને તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તેને ગંભીર પ્રકારની ઈજાઓ થઈ હતી. આ પહેલા પણ કંઈક કેટલા અકસ્માતમાં બેફામ ચાલતા ઓવરલોડ વાહનોના કારણે અકસ્માત સર્જાયા છે અને લોકો મોતને ભેટ્યા છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ તેમજ આરટીઆઈ એક્ટિવિસ્ટ દત્તેશભાઈ ભાવસાર સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે જિલ્લામાં આ પ્રકારના બનાવોમાં દિવસા દિવસ વધારો નોંધાઈ રહ્યો છે, તેમ છતાં શા માટે તંત્ર દ્વારા હજુ કોઈ કામગીરી કરવામાં નથી આવતી? શું તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે કે પછી ટેબલ નીચેના વ્યવહારો ચાલી રહ્યા છે, તેવા પ્રશ્ન પણ હાલ લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આપણે રાજકીય નેતાઓને મત આપી અને તેઓ કામગીરી કરે તેવી આશા રાખી, પરંતુ તેઓ સંપૂર્ણપણે તેમાં નિષ્ફળ નીવડ્યા છે. આ રાજકીય નેતાઓ દ્વારા કોઈ જ પ્રકારે કામગીરી કરવામાં નથી આવતી. ફક્ત ને ફક્ત તેઓ એસીવાળી કેબિનમાં બેસી અને ફોટો પડાવવામાં મશગુલ છે અને બારે કંઈક અલગ જ પ્રકારનું રંધાઈ રહ્યું છે. જો રોજે આમને આમ અકસ્માતના બનાવોમાં વધારો થતો જશે, ઓવરલોડ વાહનોના સામે કોઈ જ કાર્યવાહી કરવામાં નહીં આવે, તો ચોક્કસપણે ભવિષ્યમાં કોઈક મોટો અકસ્માત સર્જાશે અને કેટલાય લોકોનો ભોગ લેશે, તે તો હવે વિચારવું રહ્યું. આ માટે લાગતા વળગતા તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવે, ઓવરલોડ વાહનો સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને આરટીઓ તંત્ર દ્વારા પણ આમાં રસ દાખવી અને કામગીરી કરવામાં આવે તેવી હાલ વર્તમાન સમયની માંગ છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે દત્તેશભાઈ ભાવસાર. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો કચ્છ કેર ન્યૂઝમાં. હું તેજસ પરમાર, મારી સાથે દત્તેશભાઈ ભાવસાર.
નમસ્કાર.
મિત્રો, જે રીતે વાત કરવાની છે કે માધાપર પોલીસ સ્ટેશનની સામે જે અકસ્માત થયો, દત્તેશભાઈ, આવા અકસ્માત તો ઓવરલોડ જે વાહનો છે એના લીધે જ થતા હોય છે, પર એના ઉપર તંત્ર દોર પકડતી નથી. શું કહેશો?
બિલકુલ સાચી વાત છે. કચ્છની વાત કરીએ તો છેલ્લા એકાદ મહિનામાં કચ્છમાં આવા અનેક બનાવો બન્યા છે અને જેમ તમને ધ્યાનમાં છે, મુન્દ્રા રોડ ઉપર ખાનગી વાહનની ટ્રકનો અકસ્માત થયો હતો, એમાં મરણ થયા. ત્યારબાદ પ્રોપર મુન્દ્રામાં મરણ થયેલા છે, માનુકુવામાં અકસ્માત થયો, ભુજમાં અકસ્માત થયો, ખાવડા રોડ ઉપર અકસ્માત થયો. એટલે આવા અકસ્માતો સમયાંતરે ભુજમાં અને ભુજની આજુબાજુ કચ્છમાં થયા જ કરે છે અને આપણે માત્ર આપણા પરિજનોની લાશો લેખીએ છીએ.
આવા અકસ્માતો ન થાય એના માટે તંત્રએ હજી સુધી કોઈ જ કાર્યવાહી કરી નથી. જે ઓવરલોડ વાહનો ચાલે છે એમને દંડ નથી કર્યા અને આવા વાહનો જે ચાલે છે એને અટકાવવામાં તંત્ર ઊણું ઉતર્યું છે. એટલા માટે બહુ ગંભીર બાબત એટલા માટે છે કેમ કે કચ્છ જિલ્લામાં મીઠાનું બહુ મોટું પરિવહન થાય છે. કચ્છ જિલ્લામાં બે બહુ મોટા પોર્ટ આવેલા છે. માછીમારી માટે પણ કચ્છ જિલ્લામાં અનેક પરિવહન થતું હોય છે. તો કચ્છ જિલ્લામાં આવા વાહનોના કારણે એકાદ મહિનામાં જોઈએ તો લગભગ 8 જેટલા અકસ્માતો, આવા ગંભીર અકસ્માતો થયા છે અને એનામાં અનેક લોકોના મૃત્યુ થયા છે. પરંતુ સાપ નીકળી ગયા પછી જે સરકારી તંત્રો છે એ લીસોટા કૂટે છે એવું અમને દેખાય છે.
હા દત્તેશભાઈ, તમે જે રીતે વાત કરી કે તંત્ર અત્યારે જે કામગીરી નથી કરતો, જ્યારે એ લોકોને ધ્યાનમાં આવે છે ત્યારે જ કામગીરી કરતો, પણ આ તો જે માધાપર પોલીસ સ્ટેશનની સામે જે બનાવ બન્યો હતો, તો આ પોલીસ શું ઊંઘમાં હતી સાહેબ?
બહુ સાચી વાત છે, કેમ કે માધાપર પોલીસ સ્ટેશનની સામે જ જો બનાવ બનતો હોય અને પોલીસ સ્ટેશનની સામે જ જો ટ્રાફિકની વ્યવસ્થા અથવા આવી વ્યવસ્થા ન થઈ શકતી હોય તો એ ખૂબ જ દુઃખની વાત છે. પોલીસ તંત્રની પણ એ પવિત્ર ફરજ છે કે પોતાના વિસ્તારમાં, એટલે કે પોલીસ સ્ટેશનના આખા વિસ્તારમાં, માત્ર માધાપરની આજુબાજુ નહીં, આવા બનાવો બને એને અટકાવવા માટે પ્રયાસો કરવા જોઈએ. પરંતુ ક્યાંય પોલીસનું કોમ્બિંગ થતું નથી, ક્યાંય પોલીસનું પ્રોપર જે વાહન વ્યવહારને ચલાવવા માટેની જે વ્યવસ્થા હોવી જોઈએ, ટ્રાફિકનું નિયમન હોવું જોઈએ, એવું ક્યાંય થતું નથી. પરિણામ સ્વરૂપે કચ્છના લોકો હાલાકીનો સામનો કરે છે. ટ્રાફિક જામને લીધે તો ખૂબ જ લોકોને નુકસાન થાય છે, પરંતુ આશાસ્પદ લોકોના જ્યારે મૃત્યુ થતા હોય ત્યારે આપણે બહુ જ ચિંતા સેવવાની જરૂર છે. અને કચ્છના આવેલા નવા કલેક્ટરને મારી વિનંતી છે કે આવા જે બનાવો બને છે એની ત્વરિત એક તપાસ સમિતિ નિમી અને આ શા માટે અકસ્માતો થયા છે તેનો તાગ મેળવવો જોઈએ અને એ ફરીથી ન થાય એના માટેની વ્યવસ્થા પણ કલેક્ટર સાહેબે, એસપી સાહેબે અને આરટીઓ સાહેબે સાથે મળીને કરવી જોઈએ. ભુજ શહેર ટ્રાફિક પીએસઆઈને અમે મળ્યા ત્યારે એમણે એવું કીધું કે જનતાએ પોતાની જવાબદારી સમજવી જોઈએ અને ટ્રાફિકનું નિયમન કરવું જોઈએ. અરે, જો જનતા જ બધે કરશે તો તમે શા માટે છો? જનતા નથી કરતી, ઓવરલોડ વાહન ચાલે છે તો એને દંડ કરવાની જવાબદારી કોની છે? એ જવાબદારી પોલીસની છે, આરટીઓ વિભાગની છે. તેઓ પોતાની કામગીરી નથી કરતા. નથી કરતા એનો મતલબ એવો નથી કે એમને કરવું નથી, યા તો રાજકીય દબાણના કારણે નથી કરતા અને યા તો મસ્ત મોટી મીઠાઈઓ મળતી હોય એટલા માટે એના વિરુદ્ધ કાર્યવાહી નથી થતી હોય. રાજકીય દબાણો હોય તો પણ મીઠાઈઓ તો મળતી જ હોય, એના પરિણામ સ્વરૂપે આ લોકો કોઈ કાર્યવાહી નથી કરતા. એ કાર્યવાહી ન થવાને કારણે આપણે કચ્છના લોકો, ભુજના લોકો જીવ ગુમાવી રહ્યા છે. કે આપણે જ જો આની વિરુદ્ધ લડાઈ નહીં લડીએ, કેમ કે અધિકારીઓ તો આજે છે ને કાલે નથી, તમારા ધ્યાનમાં છે કે મોટા ભાગે કચ્છ જિલ્લામાં અધિકારીઓ સજાના ભાગરૂપે આવતા હોય છે. એ એમણે પોતાના જે તે વિસ્તારમાં કાર્યવાહી પ્રોપર નહીં કરી હોય અને ફરિયાદો હોય માટે જ એમને કચ્છ જિલ્લામાં મૂકવામાં આવે છે સજાના ભાગરૂપે. હવે સજાના ભાગરૂપે જે અધિકારીઓ આવતા હોય એ આપણું ભલું કરે એવું તો ક્યાંય પોસિબિલિટી નથી દેખાતી. તો આવા અધિકારીઓ ઉપર લગામ લગાવવા માટે જે રાજકીય અગ્રણીઓ છે, આપણા ધારાસભ્યો છે, આપણા સાંસદ છે, એમની જવાબદારી છે કે આ કેમ કામ નથી કરી શકતા. કલેક્ટર છે, એસપી છે, આરટીઓ છે, એ શા માટે કામગીરી નથી કરતા? એમના કાન પકડવાની જવાબદારી આપણે આપણા રાજકીય નેતાઓને આપી છે મત આપીને, પરંતુ આપણા રાજકીય નેતાઓ આવા ધંધામાં ભાગીદાર બની ગયા છે. પરિણામ સ્વરૂપે આપણે ભોગવીએ છીએ. આપણે મત આપીને એમને ચૂંટ્યા છે, પરંતુ એ આપણા માટે નહીં પણ માત્ર પોતાના ખિસ્સા ભરવા માટે જ કામ કરે છે. એ પણ મોટી ચિંતાનો વિષય છે. માટે આપના માધ્યમથી મારે જનતાને પણ વિનંતી છે કે જ્યારે જ્યારે આવા બનાવ બને ત્યારે ધારાસભ્યો, સંસદ સભ્યો, એસપી છે, કલેક્ટર છે, આરટીઓ છે, એ બધેની સામે આપણે એમને જઈને પ્રશ્નો પૂછવા જોઈએ કે અમે તો તમને બધાને જવાબદારી આપી છે, અમે તમને મત આપીને જવાબદારી આપી છે અને અમે તમને પગાર દીધા છે, અધિકારીઓને પગાર અમારા ટેક્સના પૈસામાંથી મળે છે, તો અમારા માટે તમે શું કર્યું? એટલે આ હું એમ માનું છું કે નાના અંશે જનતાની પણ જવાબદારી છે કે આવા લોકોનો સમયાંતરે કાન પકડવો જોઈએ કે અમે તમને આ જવાબદારી આપી છે ને તમે તમારી સરકારી પવિત્ર ફરજ કેમ નથી નિભાવતા? તો હું માનું છું એ અધિકારીઓની તો જવાબદારી છે જ, એમને કરવું જ જોઈએ. સાથે સાથે થોડીક જવાબદારી આપણી પણ છે કે આપણે પણ એ અધિકારીઓનો અને આપણા રાજનેતાઓના કાન પકડવા જોઈએ.
દત્તેશભાઈ, જ્યારથી મને એવું લાગે છે કે આ નવા એસપી સાહેબ આવ્યા છે, કામગીરી બહુ સારી છે. તમે જોયું હશે કે તમે જે વાત કરી કે માધાપર પોલીસ સ્ટેશન પાસે જે અકસ્માત થયો ઓવરલોડના કારણે થયો છે, પણ ઓવરલોડના કારણે જે અકસ્માત થયો છે એમાં જે પોલીસની જે કામગીરી પર સવાલ ઉઠ્યા છે આ એસપી સાહેબ સુધી પહોંચી નથી. જો પહોંચી હોત ને તો આ હું તને ટ્રાફિકની સમસ્યા થાત જ નહીં. એસપી સાહેબે જે કામગીરી બહુ સારી કરી છે એ બાબતે સાહેબ તમે શું કહેશો?
એસપી એટલે આ જેટલા બધા પોલીસ સ્ટેશન છે ને એના ઉપરી અધિકારી છે, એટલે એમના વિસ્તારમાં આવું કામ થાય તો એમની જવાબદારી એ છે કે એ પોલીસ સ્ટેશનને સીધો કરવો અથવા તો માનવીય ભૂલ જણાય, પોલીસની કોઈ ભૂલ જણાય તો એમને સુધારવાનો મોકો આપી અને પછી ન સુધરે તો એમના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. એટલે એ કામગીરી કરે એ સરાહનીય કામગીરી છે, પરંતુ પ્રશ્ન આ ઊભો થાય છે કે એ કામગીરી કર્યા બાદ શું? જેમ કે આપણે જોયું કેરાની જે ઘટના, કેરા પાસે મુંદ્રા રોડ ઉપર જે ઘટના બની એનામાં એસપી સાહેબ તરત જગ્યા ઉપર પહોંચી ગયા, પરંતુ એ ઘટના ઘટ્યા બાદ પણ ઘણી બધી ઘટનાઓ ઘટી છે. એના બાદ પણ ઓવરલોડ વાહનોના કારણે અનેક મૃત્યુ થયા છે. તો એ ચિંતાનો વિષય છે. એ અધિકારીઓ એમની કામગીરી કરે એ યોગ્ય વસ્તુ છે, પરંતુ એ કામગીરી કરે એનું પરિણામ હજી રસ્તા ઉપર નથી દેખાયો. હજી સુધી મોટી સંખ્યામાં ઓવરલોડ વાહનો દંડાયા નથી. ઓવરલોડ વાહનોને દંડ કરી અને ઓફરોડ કરવાની પણ જવાબદારી એમની છે, કેમ કે ઘણી બધી વખત જો એ પકડાઈ જાય તો એમને પાસે એવો પણ આરટીઓમાં પ્રાધાન્ય છે કે એ ગાડીઓને મહિનાઓ સુધી ઓફરોડ કરી શકે છે. આવી જ્યારે ધાક બેસાડતી કામગીરી થશે ત્યારે જ આવું થશે. તમને એક ભૂતકાળનો દાખલો આપું છું. ભૂતકાળમાં આવા અકસ્માતો થયા હતા ત્યારે મારા દ્વારા જ ફરિયાદ કરવામાં આવી હતી અને ખૂબ જ મુખ્યમંત્રીને એને સ્વાગતમાં ને જ્યારે ફરિયાદો થઈ ત્યારે કચ્છ જિલ્લાના આરટીઓ હતા, એમણે આવા 450 લાયસન્સો 6 મહિના માટે સસ્પેન્ડ કરી દીધા હતા. તો આવી કાર્યવાહી થશે તો જ થશે. આજે ઓવરલોડ વાહનોના કારણે અકસ્માતો થયા છે, એમને 6-6 મહિના સુધી ઓફરોડ કરવા જોઈએ. જે એમના ડ્રાઈવરો છે એ ડ્રાઈવરોના લાયસન્સો ટેમ્પરરી સસ્પેન્ડ કરવા જોઈએ. આવી કાર્યવાહી થશે તો જ આપણે આપણા લોકોનો જીવ બચાવી શકશું, અન્યથા આપણે દર વખતે આપણા પરિજનોના મળદા જ લેખશું અને આવી રીતે ઇન્ટરવ્યુ કરી અને અધિકારીઓને સલાહ સૂચન આપશું, પરંતુ જમીન ઉપર એનો કોઈ લાભ થતો હોય એવો અત્યાર સુધી દેખાયો નથી. બિલકુલ સાચી વાત છે, કેમ કે એ જે મોટા ભાગે પરિવહન થાય છે એ રાજકીય લોકોના અથવા એમના વહાલા દોલા સગા સંબંધીઓના એમના જ થતા હોય છે. એક સામાન્ય વ્યક્તિની તાકાત નથી કે એ ઓવરલોડ વાહન ચલાવી શકે, અને જો ચલાવે તો પોલીસ તંત્ર અને આરટીઓ તંત્ર એને હેરાન કરી દે. તો આ જે પરિવહન થાય છે એ મોટા મોટા ભાગે રાજકીય ઓથ હેઠળ જ થતા હોય છે. એટલે સૌથી પહેલે રાજકીય વ્યક્તિઓએ પોતાના કોલર જોવાની જરૂર છે કે આ જે ઓવરલોડ વાહનો એમની મહેરબાનીથી ચાલે છે એના કારણે એમના જ મતદારોના લોકોના મૃત્યુ થાય છે. એટલે સૌથી પહેલે એમની પણ એ જવાબદારી છે કે આવા વાહનો તાત્કાલિક બંધ કરાવે. જે વાહનો ચલાવે છે, જે ટ્રાન્સપોર્ટની કંપનીઓ છે, જે પરિવહન કરતી કંપનીઓ છે, એ બધાને બોલાવી અને મિટિંગ કરવી જોઈએ અને એમને સ્પષ્ટ શબ્દોમાં સૂચન આપી દેવાનું થાય કે હવે ઓવરલોડ વાહન કે ઓવરસ્પીડ વાહન ચાલશે તો એ વાહનનો હવે મૂકવામાં નહીં આવે. હવે જ્યારે દંડની વાત આવે છે ત્યારે આપણે 500 રૂપિયા દંડ ભરવાનો હેલ્મેટનો, આપણે સીટ બેલ્ટ નથી બાંધ્યા એના દંડ ભરવાના, આપણે ઓવરસ્પીડ કર્યો છે એના દંડ ભરવાના. પરંતુ આ મોટા વાહનો જે મોટી મોટી ટ્રાન્સપોર્ટ કંપનીઓ છે, જે રાજકીય લોકોના નજીકના છે, એમને દંડ થતો નથી. આજે હાઈવે ઉપર તમારો વાહન 2-3 કિલોમીટરની સ્પીડથી વધારે 80ની 82ની સ્પીડે ચાલતો હોય, તમને 3000 રૂપિયાનો મેમો ઘરે આવી જાય છે. પરંતુ આ ઓવરલોડ વાહનો છે એ ઓવર સ્પીડમાં ચાલે છે, એમને વિરુદ્ધ તો કોઈ કાર્યવાહી નથી થતી. અને પોલીસના વાહનો જ્યાં સમયાંતરે એ સ્પીડ ચકાસણી કરતા હોય છે એનામાં ભારે વાહનોને બિલકુલ દંડ નથી થતો. પરિણામ સ્વરૂપે આ લોકોને તો ખબર જ છે કદાચ દંડ થશે તો બે વાહનોને કાગળ ઉપર દેખાડવા પૂરતા દંડ કરી દેશે, પરંતુ એના પાછળના એમના 200 વાહનો ચાલે છે, એમને વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થતી. માટે આ અત્યંત જરૂરી બન્યો છે કે હવે આવા વાહનોને દંડ કરવા જોઈએ, આ વાહનના ચાલકોને દંડ કરવા જોઈએ. અને સૌથી વધુ તો એ છે કે આવા વાહનો જ્યારે 6-6 મહિના ઓફરોડ રહેશે ત્યારે જ આવા લોકો સુધરશે, અન્યથા મને નથી લાગતું કે ક્યાંય સુધારો આવ્યો.
લતીશભાઈ, તમે જે વાત કરી, આપણે જે રાત્રિના સમયમાં બહાર નીકળતા હશું હાઈવે ઉપર ત્યારે મોટા ટ્રેલા હોય છે, ડમ્પર હોય છે, લક્ઝરી હોય છે, જે મેક્સિમમ તમામ ગાડીઓ હોય છે, એના જે ડ્રાઈવર હોય છે સાહેબ, એ નશેડી હાલતમાં હોય છે. એ બાબતે સાહેબ શું કહેશો?
બહુ જ સાચી વાત છે, કેમ કે જે વાહનો ચલાવતા ડ્રાઈવર હોય છે એમને દરેકે ફેરા પ્રમાણે એમને પેમેન્ટ મળતું હોય છે. તો એ શું કરતા હોય છે કે 16-16, 17-17 કલાક ગાડીઓ ચલાવે છે અને 17-18 કલાક ગાડી ચલાવવી હોય તો સામાન્ય કન્ડિશનમાં ન ચલાવી શકે, એટલે ક્યાંક ને ક્યાંક એ નશો કરતા હોય છે, ગમે એ પ્રકારનો નશો હોય અને નશામાં એ ગાડી ચલાવતા હોય ત્યારે આબેહૂબ આપણે યમરાજના દર્શન થાય એ વાહનમાં. આજે દરેક જગ્યાએ જ્યારે આવા અકસ્માતો થાય છે, યમરાજ તો મને એવું લાગે છે કચ્છની ઉપર નજર રાખીને જ બેઠા છે, કેમ કે હજારોની સંખ્યામાં આવા વાહનો ચાલે છે. એ વાહનોના કારણે કચ્છના લોકો મરે છે અને આ નશો છે, હકીકતમાં તો નશો ગુજરાતમાં ક્યાંય પણ ન મળવો જોઈએ, દારૂ કે કોઈ પણ નશો, પરંતુ એ પણ આપણે જાણીએ છીએ કે રાજકીય લોકો અને પોલીસની મીઠી નજર હેઠળ આ નશાનો કારોબાર પણ થાય છે, એટલે એ પણ ક્યાંક ને ક્યાંક આમ મહદ અંશે જવાબદાર છે આવા અકસ્માતો માટે. જી.
Tejas Parmar, Kutch Care TV News, Bhuj.